ઓમિક્રોનના સબ વેરિયન્ટ JN.1ના કેસ સામે આવતા જ કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલય દ્વારા એડવાઇઝરી જાહેર કરાઈ ગઈ. આ સાથે ગાંધીનગરમાં પણ કોરોનાના બે કેસ સામે આવતા સુરત પાલિકા દ્વારા તમામ તૈયારીઓ શરૂ થઈ ગઈ.
મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ અત્યારથી જ સજ્જ થઈ ગઈ છે. આરોગ્યમંત્રી મનસુખ માંડવિયાએ 20 ડિસેમ્બરે તમામ આરોગ્ય મંત્રીઓની બેઠક બોલાવી છે. આરોગ્ય સચિવે જણાવ્યું કે આગામી તહેવારોની મોસમને ધ્યાને રાખી રાજ્યોએ શ્વસનની સ્વચ્છતાની સાથે રોગના ફેલાવાના જોખમને ઘટાડવાની પણ જરૂર છે. આરોગ્ય વિભાગની ટીમ સજ્જ થઈ ચૂકી છે, ત્યારે વર્કશોપનું આયોજન પણ હાથ ધરાયું છે. સિવિલ, સ્મીમેર અને પીએસએ પ્લાન્ટ ઉપર મોકડ્રીલનું આયોજન કરાયું છે. ઓક્સિજન સપ્લાય કરનારનું પણ રિવ્યુ કરાયું છે. ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા 193 હોસ્પિટલમાંથી માહિતી પણ રોજે રોજ મંગાવાઈ રહી છે. આરટીપીસીઆર, એન્ટીજન પરીક્ષણ રિપોર્ટ પણ જાળવી રાખવાની સૂચના અપાઈ ગઈ છે. Integrated Health Information Platform portal સહિતની તમામ આરોગ્ય સુવિધાઓમાં ઇન્ફ્લુએન્ઝા જેવી બીમારી, ગંભીર તીવ્ર શ્વસન બીમારીના કેસોનું નિયમિતપણે નિરીક્ષણ કરવા અને જાણ કરવા માટે પણ કહેવાયું છે. Bureau report, Channel Eye Witness.